નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં યુવતી લગ્નના ફેરા ફરે તે પહેલા જ પાઇપના ઘા ઝીકી હત્યા કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. ભાવનગરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં રહેતા હિંમતભાઈ જીવાભાઈ રાઠોડની દીકરી સોનીબેન સાજન બારૈયા નામના યુવાન સાથે છેલ્લા એક વર્ષથી રિલેશનશીપમાં રહેતી હતી. બંને પરિવારની સંમતિથી આજે સોનીબેન રાઠોડના સાજન બારૈયા સાથે લગ્ન હતા. આજે વહેલી સવારે સાજન સોનીબેનના ઘરે ગયો હતો અને પાનેતર અને પૈસા બાબતે ઝઘડો થતાં સાજન ઉશ્કેરાઈ ગયો હતો અને પાઇપના ઘા ઝીકી સોનીબેનની હત્યા કરી ફરાર થઈ ગયો હતો. આ બનાવની જાણ થતાં પોલીસ બનાવ સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી.